બિહાર ખાતે કોંગ્રેસની રેલી દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સ્વમાતાને લઈને અપમાનજનક નિવેદન બાદ દેશભરમાં રાજકીય તોફાન મચી રહ્યું છે, જેના પગલે સુરત શહેરમાં ભાજપ કાર્યકરો કોંગ્રેસ કચેરી બહાર વિરોધ પ્રદર્શન કરવા પહોંચ્યા હતા. આ વિરોધ દરમિયાન ભાજપ કાર્યકરોએ પહેલા પુતળા દહન કર્યા બાદ કોંગ્રેસ કચેરી તરફ કૂચ કર્યું અને ત્યાં લગાવેલા બેનર પોસ્ટર ફાડી નાખ્યા હતા. દરમિયાન કોંગ્રેસ કચેરી ખાતે હાજર કેટલાક કોંગ્રેસ કાર્યકરો પણ બહાર આવી ગયા, જેના કારણે બંને પક્ષના કાર્યકરો આમને સામને આવી ગયા હતા. તો પરિસ્થિતિ તંગ બનતા પોલીસ ટીમે સ્થળે દોડી આવી અને ભાજપ કાર્યકરોને અલગ કર્યા અને સ્થિતિ કાબૂમાં લીધી હતી. શહેર કોંગ્રેસ પ્રમુખે આક્ષેપ મૂક્યો હતો કે માનું અપમાન બતાવીને વિરોધ કરવા આવેલા ભાજપ કાર્યકરોએ રાહુલ ગાંધીની માતાનો ફોટો ધરાવતા બેનરને ફાડી નાખ્યા અને તેના પર થૂક્યું હતું, કે જેથી સ્પષ્ટ થાય છે કે આ વિરોધ માત્ર રાજકીય સ્વાર્થ માટે કરવામાં આવ્યો હશે હોવાનું શહેર કોંગ્રેસ પ્રમુખે જણાવ્યું હતું. સુનિલ ગાંજાવાલા સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.